નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મા ભગવતી દુર્ગાના આશીર્વાદ આપના પર બના રહે એવી પ્રાર્થના છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને તમારા ઘરના આંગણે દીવો પ્રગટાવવાનો સમય જણાવીશું. ઘરમાં કયા સમયે આપણે દીવાનો ઉપયોગ કરવાનો છે, એટલે કે તે દીવાને લગતી તમામ મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ કે આપણા ઘરના ઉંબરા પર દીવો પ્રગટાવીએ છીએ, જે પ્રગટાવીએ છીએ તે દીવાને કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય સવારે કે સાંજનો છે, એટલે કે ઘરના દરવાજે દીપદાન કરવા માટે કયો સમય સારો છે. ઘરના અને મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવાનો સમય તથા દીવાની વાટ લાંબી કે ગોળ હોવી જોઈએ. દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ? ઘરના મુખ્ય દરવાજાની જમણી કે ડાબી બાજુએ દીવો શેનો હોવો જોઈએ? લોટનો દીવો, માટીનો દીવો કે ધાતુનો દીવો, કયો દીવો વાપરવો જોઈએ? આપણે દીવો પ્રગટાવતી વખતે તેલ કે ચોખા ઘીનો ઉપયોગ કરવો અને દીવો કેટલો સમય સળગતો રહેવો જોઈએ અને ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં? પવન ફૂંકાય છે ત્યાં વાવાઝોડું કે વરસાદ આવે, જો કોઈ કારણોસર દીવો ઓલવાઈ જાય તો શું કરવું? જો તમે ઈચ્છો છો તો આવી અમે બધી જ માહિતી આપવા જઈ રહ્યા છીએ અને તેની સાથે આજે હું તમારી સાથે એક ચોક્કસ ઉપાય શેર કરવા જઈ રહ્યો છું. ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવતી કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો આ રીતે જો તમે દરવાજા પર દીવો પ્રગટાવશો તો ચોક્કસપણે તમારી મનોકામના ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય છે. માત્ર એકવીસ દિવસ અથવા એકતાલીસ દિવસ અથવા તો ક્યારેક અગિયાર દિવસમાં પણ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. તેથી આ ઉપાય ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે આખો વિડીયો અવશ્ય જોવો જોઈએ. આજનો આ વિડીયો તમારા લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો, કારણ કે તમારી એક લાઇક્સ અને કમેન્ટ મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ એકમાત્ર રસ્તો છે જેના દ્વારા હું જાણી શકું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો કે નહીં. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તે તમારા માટે ઉપયોગી છે તો વિડીયો લાઈક કરવામાં કંજૂસી ના કરશો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખો. તે તમને સકારાત્મક ઉર્જા આપે છે. અને હા, જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો, જો તમે હજી સુધી અમારી ચેનલને જરૂરથી જરૂર અવશ્ય સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. મોટાભાગના ઘરોમાં ઉંબરની પૂજા કરવામાં આવે છે, મતલબ કે એવી જગ્યા જ્યાં સવારે સ્નાન કર્યા પછી ઘરના દરવાજાની પૂજા કરવામાં આવે છે. હવે જુઓ, દરેક જગ્યાએ ઉમરા પૂજાની પરંપરા હોતી નથી, પરંતુ ઘણી જગ્યાએ ઉમરાની પૂજા કરવામાં આવે છે. સવારે પણ દીવો પ્રગટાવવામાં આવે છે. તેથી જો તમે ઈચ્છો તો તમે સવારે પણ દીવો પ્રગટાવી શકો છો, પરંતુ સાંજે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કારણ કે જુઓ, સાંજનો સમય નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ પ્રભાવિત થાય છે, એટલે કે તે સમયે બંને પ્રકારની શક્તિઓ સક્રિય થાય છે.
આવી સ્થિતિમાં ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિ આપણા ઘરમાં પ્રવેશતી નથી અને સકારાત્મક શક્તિ આપણા ઘરમાં પ્રવેશ કરે છે. અને શાસ્ત્રો અનુસાર આ સવાર અને સાંજનો સમય છે, મતલબ કે જ્યારે સવારનો સમય રાતમાંથી સવારમાં બદલાય છે અને પછી સવારથી રાત્રિનો સમય થાય છે તે સમય સંધ્યાકાળ રહે છે. જોકે બપોરના સમયને સંધ્યાકાળ પણ કહેવામાં આવે છે, પરંતુ સવાર અને સાંજ જેને સંધ્યાકાળ કહેવામાં આવે છે, પરંતુ તે સમય સવાર અને સાંજનો છે. આ સમય દરમિયાન માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જ્યાં એવું કહેવાય છે કે આ સમયે તે દરેક ઘરના દ્વારે માતા લક્ષ્મી આવે છે, તેની સાથે તેની બહેન ગરીબી પણ આવે છે. અને જે ઘરોમાં દીવો પ્રગટાવવામાં આવે છે મુખ્ય દ્વાર પર, આવા ઘરોમાં માત્ર દેવી લક્ષ્મી જ પ્રવેશ કરે છે અને જે ઘરોમાં મુખ્ય દરવાજા પર દીવો નથી હોતો એવા ઘરોમાં દરિદ્રતા પ્રવેશ કરે છે. તેથી સવાર સાંજનો સંધ્યાનો સમય ખૂબ જ વિશેષ છે. તેથી વહેલા ઉઠો, સવારે ઉઠીને તમારા ઘરના મુખ્ય દરવાજો સાફ કરો અને સવારે દીવો કરવો કે નહીં એ તમારા પર નિર્ભર છે, પરંતુ સવારે ઘરની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે અને ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવો જોઈએ, તો જ દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે છે. પરંતુ દીપનું સાંજે દાન કરવું જોઈએ. તેથી જો તમે સવારે દીવો ન પ્રગટાવતા હો તો પણ દીવો સાંજે અવશ્ય પ્રગટાવો. હવે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય કયો છે? પછી મુખ્ય પ્રવેશદ્વાર પર જે દીવો પ્રગટાવવામાં આવે છે તે જુઓ. જો તમે તેને સવારે પ્રગટાવો છો તો પણ સૂર્યોદય પહેલાં તેને પ્રગટાવવો જોઈએ. સવારે અને સાંજે જે દીવો પ્રગટાવવામાં આવે છે તે સાંજે થાય છે, એટલે કે જ્યારે સૂર્ય આથમતો હોય છે તે સમયે દીવો પ્રગટાવવામાં આવે છે. પછી સૂર્યાસ્ત પછી દીવો પ્રગટાવવામાં આવતો નથી. જ્યારે સૂર્ય લગભગ હોય છે તે સમયે દીવો પ્રગટાવવામાં આવે છે, એટલે કે તે સમય સંધ્યા સમયગાળામાં છે. તે દિવસ અને રાત્રિના મિલનનો સમય છે. તે સમયે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ. ધ્યાન રાખો કે સૂર્ય આથમી ગયો હોય અને અંધારું થઈ ગયું હોય તો દીવો ન પ્રગટાવવો જોઈએ. અંધારું થાય તે પહેલાં તમારા ઘરના પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ. અને હા, દીવો કરતી વખતે તમારે એક બીજી વાતનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે. જ્યારે આપણે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર સાંજનો દીવો પ્રગટાવીએ છીએ તો આવી સ્થિતિમાં તમારે તમારા ઘરના પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ. મંદિરમાં જ દીવો કરો અને દીવો પ્રગટાવ્યા પછી તમે તમારા આખા ઘરમાં દીવો ફેરવો છો, એટલે કે તમે તમારા રૂમમાં, ઘરના દરેક રૂમમાં દેવતાની જેમ દીવો ફેરવવો જોઈએ. બરાબર એ જ રીતે એક હાથમાં દીવો લઈને આરતીની જેમ ઘરની આસપાસ ફરો અને મંત્રનો જાપ પણ કરતા રહો.
તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે શ્રીયુક્ત અથવા જય મા લક્ષ્મી, જય દુર્ગાનો પાઠ કરી શકો છો અથવા તમે હનુમાનનું નામ પણ લઈ શકો છો. શ્રી મંગલ ભવન અમંગલહારી, આ રીતે પણ તમે આ ચોપાઈનો પાઠ કરતી વખતે દીવો પ્રગટાવી શકો છો અને દીવો ફેરવતી વખતે મંત્ર, અને પછી તમે મુખ્ય દ્વાર તરફ જશો અને તે દીવો રાખો. એટલે કે જે દીવો ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર માટે પ્રગટાવવામાં આવે છે તે ઘરની અંદર એટલે કે ઘરના મંદિરમાં પ્રગટાવવામાં આવે છે. તે પછી એને આખા ઘરમાં ઘૂમ્યા પછી જ તમે તેને મુખ્ય પ્રવેશ દ્વાર પર લઈ જાઓ. આપણા સાંજના સમયે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો રાખીએ છીએ તેની પાછળ એક ખૂબ જ મહત્વનું કારણ છે. જેમ કે આપણા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે, જ્યારે આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા આપમેળે દૂર થઈ જાય છે, નાશ પામે છે. અને જ્યારે આપણે આ દીવાને બહાર લઈ જઈએ છીએ ત્યારે રૂમની આસપાસ ફરતા હોઈએ છીએ ત્યારે ઘરની બધી નકારાત્મક ઉર્જા બહાર નીકળી જાય છે અને આપણા ઘરમાં પ્રવેશ કરે છે. જો જય મા લક્ષ્મી અથવા કોઈ દેવી આપણા ઘરે આવી રહ્યા હોય તો તમારે તે જ રીતે સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. પરંતુ જો તમે સવારે દીવો પ્રગટાવો અથવા ઉંબરાની પૂજા કરો તો ઉંબરાની ઉંબરાની જ પૂજા કરો. આમ કરવાથી તમે ઉંબરા પર જ દીવો પ્રગટાવો છો, એટલે કે તમારી અંદરથી દીવો લાવવાની જરૂર નથી. તમે દીવાને ઉંબરા સુધી લઈ જાઓ, ફૂલ અને પાણી વગેરે લો અને પહેલાં પાણી રેડો અને પછી રંગોળી બનાવો. તમે થોડા ફૂલો રાખી શકો છો અથવા તેને અખંડ રાખી શકો છો અને પછી તે દીવો રાખો અને પછી દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવવાની પદ્ધતિ બંને સમયે અલગ અલગ હોય છે અને તમે જાણો છો કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે તમારે કઈ બાજુએ રાખવો જોઈએ દીવો. જુઓ, જ્યારે તમે ઘરની અંદરથી આવો છો ત્યારે તમારે અંદર આવતી વખતે તમારો જમણો હાથ જે બાજુ પડે છે તે બાજુએ દીવો પ્રગટાવવો જોઈએ. હવે ચાલો વાત કરીએ કે દીવાની વાટ કેવા પ્રકારની હોવી જોઈએ. તે ગોળ હોવી જોઈએ અથવા લાંબી? પછી જુઓ તો કે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લાંબી વાટનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જો તમે ઈચ્છો છો કે તમે તેને ગોળ વાટથી પણ પ્રકાશિત કરી શકો છો, કોઈ સમસ્યા નથી. તમારે ધ્યાન ના રાખવું પડશે કે જો તમે લાંબી વાટનો ઉપયોગ કરો છો તો તેમાં એક જ વાટ હોવી જોઈએ અથવા આપણે તેમાં બે વાટ નાખીને જ દીવો પ્રગટાવવો જોઈએ. એટલે કે બે વાટ લઈને તે બંનેને દીવામાં રાખવાનો છે, દીવો બંનેમાંથી પ્રગટાવવાનો છે બાજુઓ. પરંતુ જો તમે ગોળ વાટ લો તો તમારે બે વાટ રાખવી પડશે. તેથી તમે વાટ નાખીને દીવો પ્રગટાવી શકો છો અને દીવાની વાટ લાંબી હોય કે ગોળ હોય તેમાંથી કોઈ ફરક પડતો નથી. દીવો પ્રગટાવવાનો અર્થ થાય છે કે પ્રકાશ કરવો, તમારા ઘર અને જીવનમાંથી અંધકાર દૂર કરવો.
પછી બાકીનું તમારા પર નિર્ભર છે. તમે જ્યારે પણ કોઈ પણ વાટ લગાવો અને તેને અજવાળું કરો છો તો તમે પ્રથમ ભગવાનનું નામ યાદ કરશો તો તમને તે પવિત્રતા આપશે. પછી તમારી પાસે જે પણ વાટ ઉપલબ્ધ છે તેનો ઉપયોગ કરી શકો છો. અને દીવાનું મુખ કઈ તરફ હોવું જોઈએ તે જુઓ. તે ઘરની અંદરની તરફ હોવું જોઈએ, બહારની તરફ નહીં. જો તમે એક તરફ દીવો કરો છો તો દીવો તમારા ઘરની અંદર હોવો જોઈએ, આનું ધ્યાન રાખો. અને હવે સવાલ એ થાય છે કે વરસાદ પડે, તોફાન આવે, પવન જોરથી ફૂંકાય તો આવી સ્થિતિમાં ઘરના મુખ્ય દ્વાર પર દીવો રાખીએ છીએ તો શું કરવું જોઈએ? જો ત્યાં જોરદાર પવન અથવા તોફાન હોય તો વરસાદ પડે છે. પછી ઘણી જગ્યાએ એવું પણ બને છે કે જ્યારે તમે દીવો કરો છો ત્યારે નજીકના પાડોશીઓ વિચારે છે કે તમે કોઈ યુક્તિ કરી રહ્યા છો. તો આ બધી સમસ્યાઓથી બચવા માટે તમે ઘરના મુખ્ય પ્રવેશદ્વારની અંદર પણ દીવો પ્રગટાવી શકો છો. કહેવાય છે કે દીવો ઘરની બહાર જ પ્રગટાવવો જોઈએ, પરંતુ જો આવી સમસ્યા ઊભી થાય તો ઘરના મુખ્ય દરવાજાની પાસે બહાર દીવો કરો, પરંતુ ગેટની અંદર કરો, કોઈ સમસ્યા નથી. પરંતુ ધ્યાનમાં રાખો કે જ્યારે તમે દીવો રાખો તે મુખ્ય દ્વાર પાસે જ હોવો જોઈએ. જો ઘર પર કોઈ પણ પ્રકારની ખરાબ નજર હોય, તંત્ર મંત્રની અસર હોય, કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય કે કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ હોય તો તે અશુભ હોય તો તમારા ઘરથી દૂર રહે છે. તેથી દીવો સાંજે પ્રગટાવવો જોઈએ. જો તમારે સવારે પણ દીવો કરવો હોય તો તમે ચોક્કસ કરી શકો છો. અને દીવો કેટલા સમય સુધી પ્રગટાવવો જોઈએ, કેટલા સમય માટે તે જરૂરી છે? દીવો સળગાવો એવું શાસ્ત્રોમાં કહેવાયું છે કે આનો અર્થ એ છે કે તમે દીવો પ્રગટાવો તે ઓછામાં ઓછા એક કલાક, દોઢ કલાક, બે કલાક ચાલવો જોઈએ. તો તમારા દીવાની વાટ તમે ગમે તેટલી મોટી હોય તેમાં તલના તેલથી તમે દીવો પ્રગટાવવા માંગો છો અને જ્યાં સુધી તે જાતે જ ઠંડુ ન થાય ત્યાં સુધી રાહ જુઓ, ત્યાં સુધી તેને પ્રગટાવવા દો. ઘણા ભક્તોનો પ્રશ્ન છે કે મુખ્ય દ્વાર પર જે દીવો પ્રગટાવીએ છીએ તે માટીનો હોવો જોઈએ કે લોટનો? જો જો તમે ઈચ્છો છો તો પણ દરરોજ લોટનો દીવો બનાવી શકો છો અને તેને પ્રગટાવી શકો છો. તમે માટીનો દીવો પણ બનાવી શકો છો અને તે લોકપ્રિય બનાવી શકો છો, તે વધુ સારું રહેશે. જો તમે ધાતુનો દીવો રાખો તેને દરરોજ ધોઈને પ્રગટાવી શકો છો, પરંતુ તમે માટીનો દીવો અથવા લોટનો દીવો ફરીથી પ્રગટાવી શકતા નથી. તેથી જો શક્ય હોય તો પિત્તળનો એક નાનો દીવો લો, તેને દરરોજ સાંજે પ્રગટાવો અને તે પછી જ્યારે તે ઠંડુ થઈ જાય તેને ધોઈને સાફ કર્યા પછી અંદર રાખો, પછી તેને તમે ફરીથી પ્રગટાવી શકો છો. બાકી તમારી પોતાની ઈચ્છા છે. અને પ્રશ્ન છે કે ઘીનો દીવો પ્રગટાવો કે તેલનો? જો તમે ઈચ્છો છો તો તમે શુદ્ધ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો તમે તલનો તેલનો પણ ઉપયોગ કરી શકો છો અથવા સરસોનું તેલનો ઉપયોગ તમે શનિવારે પ્રગટાવી શકો છો. બાકીના દિવસોમાં તમે કાં તો તલના તેલથી પણ દીવો પ્રગટાવી શકો છો અથવા શુદ્ધ ઘીના દીવો પણ ઉપયોગ કરી શકો છો, જે તમારી પાસે ઉપલબ્ધ હોય.